એટલે તો પેલું લાડો લાડી જમે રે કંસાર, સંસાર કેવો મીઠો લાગે રે. હવે યાદ નહીં આવતું હોય કે પહેલું કોણે કોને જમાડ્યા હતા. અને હવે તો જમાડ્યા હશે કે નહીં, કંઈક મહેંદી મૂકી હોય ઘરમાં પ્રસંગે તો હવે તો છોકરાઓ કરી લે, પણ વડીલ પોતે બધા મિસિસને કોળિયા જમાડે એવું હવે કંઈ બહુ થતું નથી. અને બેનની અપેક્ષા એવી હોતી નથી કે જમાડે, જમાડે તો એમને ફાવતું નથી, ઢોળશે ને આ તો ભાવતું નથી એ પીવડાવે. એટલી બધી ઝડપથી ડિસ્કાર્ડ કરી નાખે છે. આમને કંઈ સમજ જ નહીં પડે, આમને કંઈ આવડતું નથી. આ તદ્દન એટલી અમારે એક પેલું અવિનાશભાઈનું એક બહુ જાણીતું ગીત છે, છેલાજી રે મારી હાટું પાટણથી પટોળા મોંઘા લાવજો. તો એક બેન મને અમેરિકામાં જરા પેલું સ્ત્રી સ્વાતંત્ર્યવાળા બહુ હોય એટલે મને કે એવું કેમ કે લાવજો એમ, અમે જઈને ના લાવી શકીએ? મને આવો વિચારે નહીં આવેલો, અવિનાશભાઈને તો નહીં જ આવ્યો હોય. મેં કહું હા વાત તો સાચી, આપણે જઈને તો લઈ અવાય. મને કે કેમ, હવે તો ઘણાની પાસે પોતાના ક્રેડિટ કાર્ડ ડેબિટ કાર્ડ એવું બધું હોય છે, અને પત્નીથી વધારે તો પતિની ક્રેડિટ કેટલી છે એ કોણ જાણતું હોય, એટલે એ મર્યાદામાં જ ખર્ચે, તે એ જાતે ન લે. આવું પતિને કેમ કે? અને પતિને કહેવાનો કંઈ અર્થે નથી હોતો, એમની કલર સેન્સ બરોબર નથી હોતી. એટલે હજી તને લઈ આવ્યો એની કલર સેન્સ બરોબર નથી, એટલી તો શ્રદ્ધા રાખ કે સારું જ લાવશે બિચારો. એક ભાઈ તો ખરેખર એવું લેતા આવ્યા એક બાંધણી સરસ મજાની, પત્નીને કીધું કારણ કે અત્યારે જ પહેર, અત્યારે જ પહેર, બહુ મસ્ત છે લે. પત્ની આમ પડીકું ખોલીને જોઈને કે આ તો છે. હવે એમણે એટલું જ એ વખતે વિચારવાનું હતું કે આ જ રંગની બીજી વાર કેમ લઈ આવ્યા? એના મનમાં તમે આ રંગની સાડીમાં સુંદર લાગો છો એ ફ્રેમ ગોઠવાઈ ગઈ છે, એણે તમારું વોર્ડરોબ મોઢે નથી રાખ્યો, એટલે બિચારો બીજી વાર પણ એ જ લઈ આવ્યો. હવે તમે એ વખતે સ્વીકારી લો, હરખ કરો, પછી પ્યાલા બરણીવાળાને આપી દો ને કોણ પૂછે છે? વ્યવસ્થાપન એ આવી ક્ષણો સાચવી લેવાનું હોય. પ્રત્યેક વખતે બધું જ તમારી ઈચ્છા પ્રમાણેનું ગોઠવીને ન થઈ શકે. ક્યારેક કોઈનું મન રાખી લેવાનું હોય, કદાચ તમને થોડુંક ન ગમ્યું હોય, પણ એ જે તે ક્ષણ સાચવવાની હોય. આપણે ત્યાં થાય છે શું કે દાળ સરસ થઈ હોય ને તો કહે નહીં અઠવાડિયા સુધી, અને ખારી થઈ હોય ને તરત રિએક્ટ કરે કે ખારી છે. હવે જો ખારી છે તે જ ક્ષણે તમે કીધું ખારી છે એમ, જ્યારે સરસ હતી સોમવારે તો બુધવાર સુધી રાહ ના જોવાની હોય. સોમવારની સારી દાળ વિશે સોમવારે જ કહી દેવાનું હોય કે દાળ બહુ સરસ છે, એમને સારું લાગશે. અને કદાચ વખતે ભવિષ્યમાં ખારી કદાચ બની ગઈ. ઘણા મને કહે છે કે તમે બહુ આમ કવિ હો ને એટલે બધું આમ મીઠું મીઠું ને બધું આવું જ બધું બોલતા હશો, આમ બહુ ઉદારતાથી વર્તો ને એમ આમ બધું. એ વખતે એવી તમારા પત્નીને બહુ મજા, મારા મિસિસને કહું કે આવું બહુ વખત કીધું ને પછી એમણે કીધું હતું કે લઈ જાઓ ને અઠવાડિયું.
સાંજે પાછા આપી જશો. આ બધું માઇકમાં બોલે છે એવું ઘેર નથી કરતો. ઘેર બહુ જુદું હોય છે. દાળ ખારી હોય તો ખારી જ છે, અને આમ એનું જે કંઈ મિજાજ હોય એ પ્રમાણેનું અભિવ્યક્તિ થાય જ છે. પણ એટલું એણે ચોક્કસ ઉમેર્યું કે એટલું એમનામાં ખરું કે ખારી કેમ હશે એવો સેકન્ડ થોટ આપે છે ખરા. કદાચ એ ખારી છે એની પાછળ સવારના પહોરમાં કોઈ ટેલિફોન આવ્યો, કોઈ ચિંતા છે, પપ્પાના ઘરની કોઈ મૂંઝવણ છે, કુટુંબમાં કોઈ બીમાર છે, દીકરા દીકરીની કોઈ વાત હશે, એનો પોતાનો હાથ ધ્રુજતો હોય એવું, કે કદાચ હવે મીઠું જ વધારે ખારું આવતું હોય, બધી ઘણી શક્યતાઓ છે. એટલું વિચારી અને કરવાનું કેટલું હોય છે. એ ખારી દાળની અંદર તમારી પાસે રહેલા પાણીના ગ્લાસમાંથી થોડુંક પાણી ઉમેરી દો તો દાળ તમારા સ્વાદને અનુકૂળ થઈ જાય. આ વ્યવસ્થાપન છે. વ્યવસ્થાપન કોઈ બહુ મેજર ચેન્જથી થાય એવું નથી થતું. ક્રાંતિઓ કરવાની જ જરૂર નથી હોતી. આવી નાની નાની શાંતિ ઘરમાં જાળવી લ્યો ને તો બધું સરવાળે બહુ મીઠું ને સરસ જ થઈ જાય. પણ આપણે તો બધું ધરમૂળમાંથી બદલી નાખવું છે. કેટલાક માણસો એવા આગ્રહી હોય છે. મારું એક ગીત છે, એમાં એ રીતનો ભાવ છે કે એક દીકરી જે પરણીને આપણા ઘેર આવે છે ને, કેટલાક માણસોનો અભિગમ એવો હોય છે, વ્યવસ્થાપન ન સમજનારા માણસોનો, કે એમને એમ લાગે છે કે આજે એના પપ્પાના ઘેરથી આવી છે ને એને આપણા ઘર સાથે બરોબર ગોઠવી દેવી પડે, ચાલે નહીં. મેં ગીતમાં એક કલ્પન એવું કર્યું છે કે તમે નર્સરીમાંથી છોડ લાવો છો ત્યારે એક સરસ પ્લાસ્ટિકની કોથળીની અંદર એ છોડ હોય છે માટી સાથે. એ તમારા ઘેર આવે એટલે તમે સરસ કુંડું, ઉત્તમ માટી, ખાતર, પાણી, પ્રકાશની સરસ વ્યવસ્થા, એમાં પેલું પછી કાઢી નાખી પ્લાસ્ટિક અને સરસ રીતે વાવી દો છો અને આજુબાજુથી માટી ગોઠવી દો છો, અને પછી એ છોડ ધીરે ધીરે કરતાં તમારા કુંડામાં ગોઠવાઈ જાય. પણ કેટલાકને એવું લાગે છે કે નર્સરીની અંદર એ ગમે તેમ પડ્યો હોય, એ લોકોને તો આટલા બધા છોડ હોય, એને શું એની દરકાર હોય, ગમે એવી માટી વાપરી હોય, આપણા ઘરે બધું બેસ્ટમાં બેસ્ટ છે. એટલે આનું બધું લાવીને આમ સોય ઝટકી ચોખ્ખા કરી મૂળિયા અને પછી પોતાના કુંડામાં નાખે, અને પછી રોજ રાહ જોયા કરે કે આના પર કેમ ફૂલ ન આવ્યું. એમ ના આવે, એને એની માટી સાથે જ વાવવું પડે. એ એટલા માટે જરૂરી છે કે એ ક્યારાની માટી સાથે અનુસંધાન સાધે ત્યાં સુધી એ પોતાની સાથે લાવી છે ને એ માટીમાંથી પોષણ મેળવશે. આ કોઈ પણ મેનેજમેન્ટના માણસે સમજવાનું છે કે કોઈના પૂર્વ સંસ્કારો બધા જ સોય ઝાટકીને સાફ કરી નાખીને આપણા જ વાતાવરણને ટોટલી પહેલા જ દિવસથી એબ્સોર્બ કરી લે એવું કરીશું તો જ બેસ્ટ રિઝલ્ટ મળશે, એવું થતું નથી. એની સાથે જ સ્વીકાર કરવો પડે. પછી તો તમારો ક્યારો છે જ, મેજોરિટી તમારી જ છે, એ માટીમાં ગોઠવાઈ જશે, પેલી માટી કેટલો વખત રહેવાની છે. પપ્પાના ઘરની સ્મૃતિ એ એનો આધાર છે.
તમારા ઘરના નવા સ્મરણો એ બાંધે નહીં ત્યાં સુધી એણે જેમાંથી ટકવાનું છે, બહુ અઘરું કામ છે. તમે કલ્પના તો કરો કે એક દીકરી પરણીને ઘરે સાસરે જાય, એ સવારના આંખ ખોલે પથારીમાંથી તો એના છતનો રંગ બદલાઈ ગયો હોય, એ એની જોડે કેવી રીતે ગોઠવાય? એના પપ્પાના ઘરની છતનો રંગ જુદો છે, અહીંયા જુદો છે, એની સાથે કેવી રીતે એનું મન મળે? એ ઊભી થઈને રસોડામાં ચા બનાવવા જાય, આમ હાથ કરે ને એનો હાથ ભોંઠો પડે. પપ્પાના ઘેર જ્યાં હાથ લાંબો કરે ત્યાં જ ચાનો ડબ્બો હોય, અહીંયા ના હોય. હવે એ જો પહેલા જ દિવસે પોતાના પપ્પાના ઘરના ડબ્બાઓ જે રીતે ગોઠવાયેલા એ રીતે અહીંયા ગોઠવવાનો ટ્રાય કરે તો એ પણ કાચી, કારણ કે તો એ સંઘર્ષની શરૂઆત છે. કારણ કે અહીંયા બાએ વર્ષોથી આ રીતે જ મૂક્યા છે. હવે એના હાથે ધીરે ધીરે ટેવાવાનું છે. બા હોશિયાર હોય તો એને ચોક્કસ એમ કહેવું જોઈએ કે તમને જેમ ગમે એમ ગોઠવી દો ને, કારણ કે અમને અત્યાર સુધી આવી રીતે હતું, પણ તમે ગોઠવ્યો તો સારું લાગે છે, આવી રીતે રાખો તો ચા વધારે સારી થતી હશે, તમે તમારે કરો. આ અનુકૂલન છે, આ જ વ્યવસ્થાપન છે. એકમેકની સાથે ગોઠવાવું. દીકરીઓ કરે છે શું, પેલું અથાણા બનાવવા બેસે ને, અને આમ બા સામે બેઠા હોય ને પોતે અહીંયા સામે કેરી કપાતી હોય ને મસાલો ચાલતો હોય ને મમ્મીને ફોન ઠોકે, મેથીના કુરિયા કે રાઈના? અરે આ બીજી મમ્મી જે સામે બેઠી છે એને પૂછ ને, આ એના ઘરનું અથાણું છે, એ તને માર્ગદર્શન આપશે ને. હવે એ જ અથાણું આપણે રોજ ખાવાનું છે. તારી મમ્મી સરસ જ બનાવતી હશે, એમાં બે મત જ નહીં. પછી ભવિષ્યમાં એ બનાવીને વેવાણને મોકલે પોતાને ત્યાંથી, અને ચતુર વેવાણ હોય તો ચાખીને સમજી જાય કે આપણા કરતાં આમનું સારું છે. તો ઝઘડો કરવાને બદલે ધીરે રહીને બીજા વર્ષથી એમ કે વેવાણને ફોન કરીને કે તું ખાટી કેરી તમે જ બનાવજો, તમારે જેવી નહીં. બેવનું સચવાઈ ગયું. પેલી એટલી ઉત્સાહથી વેવાણ બનાવીને મોકલે કારણ કે એની દીકરી જમવાની છે, એ ટેસ્ટ એમના ઘરનો કન્ટિન્યુ રહેવાનો છે, આમના ઘરમાં એક નવો ટેસ્ટ ડેવલપ થવાનો છે. આટલું જ હોય છે. બધું બદલી નાખવાનો જે ખ્યાલ છે ને એ મેનેજમેન્ટને સૌથી ડિસ્ટર્બ કરનારી બાબત છે. અનુકૂળ થઈ જાઓ. આ બધું જગત જેટલા લોકો પ્રતિકૂળ થવા ગયા છે ને એમણે જ તકલીફો ઊભી કરી છે. ઈશ્વરે ક્યાંય સીધી લીટી દોરી જ નથી. સીધી લીટી એ આપણે ડિઝાઇનરોની કલ્પના છે. પ્રકૃતિમાં ક્યાંય સીધી લીટી નથી. તમામ લીટીઓ આમામ જ છે. એ પાંદડાની ધાર હોય કે પહાડની કિનાર હોય, એ આમામ આમામ જ બની છે. ઈશ્વરે કોઈ દિવસ ફૂટપટ્ટી મૂકીને આમ લીટીઓ નથી કરી. આપણે કોણ એવા કે જે આ બધું જ સીધી લીટીમાં, આપણી ઈચ્છા પ્રમાણેની સીધી લીટીમાં, એવી રીતે ના હોય. થોડુંક થોડુંક ગોઠવાઈએ, થોડું સમય સાથે ગોઠવાઈએ, બંને એકમેકને સમજવાનો પ્રયત્ન કરીએ. જીવનના પ્રસન્નતાના રહસ્યો એમાં જ છે. એમાં થોડુંક વાસણ ખખડે પણ ખરા. એટલી બધી સાયલન્ટ હોય તેમાં નહીં મજા આવે. બધા કમ્પોઝિશનમાં થોડા ઇન્સ્ટ્રુમેન્ટ બીજા એ વાગવા જોઈએ. કોર્ડ્સ હોય તો ડિસ્કોર્ડ બી વાગે તો જ કોર્ડનો કોઈ દિવસ મહિમા થશે. એટલે થોડુંક આમ તેમ થાય તો એમ થવા દેવાનું, પણ પછી જે ભીતર એક સમજદારી, લવ is understanding.
પ્રેમ એટલે જ સમજણ. અને વય વધે પછી love is to love is to care. પછી કાળજી એ પ્રેમ છે. પહેલાં જે યાદ રાખીને મળવા જાઓ ને ફૂલ આપે, અને પછી હવે સવારના યાદ કરીને કહે કે ડાયાબિટીસની ગોળી લઈ લીધી, એ પ્રેમ જ છે. હવે ફૂલ ના આપે, હવે એને ચિંતા એ છે કે ગોળી લઈ લે તો સારું, અને ભૂલી ગયા હશે તો પાછા તકલીફ કરશે. હવે ખાલી શૈલી બદલાઈ જાય, થોડાક આકરા થઈને કે તમે ભૂલી જાઓ ને દર વખતે, પછી છોકરાઓને દોડાદોડી થાય ને આ ને તે ને એમ કે એ ચિંતા છે, પણ કાળજી મિશ્રિત ચિંતા છે અને એ પ્રેમ છે. વ્યવસ્થાપન દરેક વખતે ચોપડીઓમાં જોઈ જોઈ ના થાય, એ જીવતા જીવતા પોતે પોતાના ઘરની પોતાના જીવનસાથીને સમજીને રીડિઝાઇન પ્રત્યેક ક્ષણે નિત્ય નૂતના એ કરવી જોઈએ. ચોપડીઓમાં જોઈ જોઈને એ રેસીપી બુક હોય ને એમાંથી રંધાય નહીં. તમે સમજો, એ તમારી નવી પેઢી જાત જાતનું બનાવે છે એ બરોબર છે. હવે તો એટલી બધી જાતનું બનાવે છે કે મને બહુ ઘણી વખત કુતૂહલ થાય. આ કેટલાક સંપન્ન પરિવારોના ભોજન સમારંભમાં આપણે જઈએ અને આ માટો મારીએ ને તો અડધું કોન્ટિનેન્ટ ફરાઈ જાય. એવા એવા ટાઇટલ માર્યા હોય ને એવા એવા દેશોના નામ લખ્યા હોય ને, મેક્સિકન ને બર્મીઝ ને થાઈ ને ઓહો હો. મેં એક મોટા સરખા મહારાજ હતા એને પૂછ્યું હતું કે તમારા મહારાજ તમારા રસોઈ આટલું બધું ફરી આવે એ કંઈ? પણ કે કાંઈ નહીં સાહેબ, કપડવંજથી આગળ કોઈ ગયું નથી. મેં કહ્યું તો પછી આ બધું કેવી રીતે બને? અરે મને કે આવ્યા છે એ ક્યાં ગયા છે? આ કોન્ફિડન્સ એ એના મેનેજમેન્ટનું મુખ્ય લક્ષણ છે. એને ખાતરી છે. એને મને મેં કહ્યું પણ કદાચ જાય તો? મને કે એ દિવસે જાય ત્યારે ચાખશે, ત્યારે એને કંઈ ટેલી કરશે આપણા સ્વાદ જોડે, એવું યાદ રહેશે કે આ મહારાજે બરોબર નહોતું બનાવ્યું, એકચ્યુઅલી જાપાનમાં આ સુશી આવી રીતે બને છે, એ બનતી હશે ત્યાં, આપણને અહીંયા કીધું ને, અને અડધા તો એ જ છે એટલે ખાવડાવી દેવી. આ વિશ્વાસથી બધું ચોપડીમાં જોઈ ના થાય. કેટલીક વખત રાંધતા રાંધતા પવનને કારણે પાનું ફરી જાય ને તો આઈટમ બદલાઈ જાય. જિંદગીમાં પવનને કારણે પાના ફરી જાય ને તો માણસોના સ્વભાવ બદલાઈ જાય, ઓળખ બદલાઈ જાય. એના કરતાં સમજીને જે જે છે એની સાથે કેવી રીતે ગોઠવાવું. તમારું ભાગ્ય સરસ હોય તો સરસ મળે જીવનસાથી. વ્યક્તિત્વ જુદા જુદા હોય છે. તમે જેટલા જે જુદી જુદી જાતના બારણા હોય છે ને એવા માણસો હોય છે. કેટલાક માણસો કેટલાક બારણા બહારની તરફ ખુલે તો તમે આમ નોક કરો ને પણ તમારે બે ડગલા પાછા જતા રહેવાનું, જેથી ધડ દઈને ખોલે તો અહીં ટીચાય નહીં તમને. કેટલાક એવા હોય બહાર ખુલતા માણસો હોય, એ એવા આમ ધમધમાટ બહાર આવે કે તમને મૂંઝવણમાં મૂકી દે, ઈજા પહોંચાડી દે. કેટલાક સ્લાઇડિંગ ડોર જેવા હોય, એ આડા જ ખસે ગમે એ કરો તો.
કેટલાક અઘરા હોય છે જેને શટરની જેમ લટકીને નીચે ઉતારવા પડે. કેટલાક અંદર તરફ ખુલતા હોય છે. તમે નોક કરો, પછી રાહ જુઓ અને ધીરે રહીને હળવે રહીને ધક્કો મારો, એ ભીતર ખુલશે. જે ભીતર ખુલતા દરવાજા હોય ને એ અંદર તરફ જગ્યા લે, એટલે એટલી જગ્યા એને આપવી પડે. ત્યાં સુધી તમારે બહાર રાહ જોવી પડે. તમારે ભાગે કયો દરવાજો છે એ તમારે સમજી લેવાનું. બાકી યોગ્ય સાથી મળી ગયો હોય, કોણ જાણે, આ પણ એક કરુણતા છે કે જીવનમાં ખોટા માણસ સાથે જોડાવ ને તો તમને અઠવાડિયામાં ખબર પડી જાય છે. સાચો માણસ જીવનમાં સાથી તરીકે મળી ગયો હોય ને, કેટલીક વાર જીવનના અંત સુધી ખબર નથી પડતી. હું ઈચ્છું કે એવું પ્રસન્ન વ્યવસ્થાપન સૌ પોતાનું કરી શકે. જીવન એ આમ કોઈ કોર્પોરેટ હાઉસ જેવું નથી કે એના રૂલ્સ બધાને એક સરખા ચોપડીમાં જોઈને લાગુ પાડી શકાય. તો તો બધા આઈઆઈએમમાંથી ભણીને બહાર પડીને પોતપોતાના ક્ષેત્રમાં સફળ થઈ જાય છે, એમ થઈ જતા હોય. દાંપત્યોમાં ત્યાંના અધ્યાપકો પણ ગોથા ખાય છે. એટલે જ એવું નથી કે એ આવડી ગયું હોય એટલે આ આવડી જાય. આ તો પ્રત્યેક ક્ષણે તમારી સજ્જતા માગી લે છે, કારણ કે આમાં ક્યારે કોનો મૂડ કેવો ચેન્જ થશે એ કોઈ જાણતું નથી. અને એ અરસપરસ વિશ્વાસ, મારું એ જે ગીત એમણે કોટ કર્યું શરૂઆતમાં, દરિયાના મોજા કંઈ રેતીને પૂછે તને ભીંજાવું ગમશે કે કેમ, એમ પૂછીને થાય નહીં પ્રેમ. એમાં મારે કહેવું છે આ પોતાની જાતને કોઈના પર ઇમ્પોઝ કરી દેવી, સામેની વ્યક્તિનો અભિપ્રાય ન જાણવો, એવો પૂછીને થાય નહીં પ્રેમ, એવો ટોન નથી એનો. દરિયાના મોજા કાંઠાની રેતને આવી આવીને ભીંજવે છે, કાંઠાની રેતને શ્રદ્ધા છે કે મોજા આવશે જ અને મને ભીંજવશે જ. અને મોજાને વિશ્વાસ છે કે કાંઠાની રેત મારી રાહ જોતી હશે. એકને પક્ષે વિશ્વાસ હોય, એકને પક્ષે શ્રદ્ધા હોય, ત્યાં પૂછવાનું રહેતું નથી. હું માનું છું કે મેં તમારો સમય જે કંઈ લેવો જોઈએ એ રીતે લીધો.